પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દાખલ દર્દીને એક ડોક્ટર દ્વારા બહારથી ઇન્જેક્શન લખી દેવામાં આવ્યા હતા. આ દર્દી પાસે પૈસા ન હોવાથી દર્દી મુશ્કેલીમાં મુકાયા હતા. જે બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં હોસ્પિટલના સિવિલ સર્જને ડોક્ટરને નોટિસ પાઠવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરોને બહારની દવા લખવાની મનાઈ છે અને આ બાબતે પરિપત્ર પણ કરવામાં આવ્યો છે. ત્યારે હોસ્પિટલના વયોવૃદ્ધ વોર્ડમાં દાખલ પંકજ બાબુ રાઠોડ નામના યુવાન દર્દીને અન્ય મેડિકલ કોલેજમાંથી પ્રેક્ટિસ કરવા આવેલ R2 doctor Shivendra દ્વારા બહારથી ઇન્જેક્શન લખી આપવામાં આવ્યા હતા. આ દર્દી પાસે આ ઇન્જેક્શનના પૂરતા પૈસા પણ ન હોવાથી માત્ર 5 જ ઇન્જેક્શન લીધા હતા. તો આ ઇન્જેક્શન આ વોર્ડમાં ઉપલબ્ધ જ હતા, તેમ છતાં ડોક્ટર દ્વારા બહારથી લખી આપવામાં આવ્યા હતા. આ બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં જ હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા ડોક્ટરને નોટિસ પાઠવવામાં આવી હતી.
ભાવસિંહજી હોસ્પિટલ ગરીબ દર્દીઓ માટે આપણે દવા લખવા જે દવા આપણે હોસ્પિટલમાં હોતી નથી, તો એના માટે અમારે એક સિસ્ટમ ઊભી કરવામાં આવેલી છે, જેથી અમે અમારા હોસ્પિટલમાં બહારથી દવા જે છે ને ખરીદીને અમે જાતે ખરીદીને અમે આપી દઈએ છીએ. એ બહારની દવા લખવા માટે અમારા તરફથી એક પરિપત્ર કરવામાં આવેલું છે કે તમે કોઈ પણ દવા બહારથી લખતા નહીં ને અમે તમે આપો તો અમે એ દવા લઈને આપી દઈશું. લેકિન અમુક સમય અત્યારે જે સ્ટુડન્ટ આવે છે બહારથી બીજા કોલેજોથી, એ અમારું કરેલ પરિપત્રની એમને લગભગ અમને જાણ હોતી નથી એવું અમને જાણવા મળ્યું છે. અને એના માટે અમને HOD સાહેબને કીધું છે કે તમે દરેકને જે તમારે ત્યાં નવા સ્ટુડન્ટ આવે એને તમે માહિતીગાર કરો. પછી એ જે વિષય બન્યો છે એના માટે અમને જે ડૉક્ટરને એક નોટિસ લખીને આપી છે, તો એ જે નોટિસનો જવાબ આપશે એ બાબતને અમે પછી એના ઉપર પગલાં ભરીશું.
હોસ્પિટલમાં દાખલ દર્દીઓને બહારથી કોઈપણ પ્રકારની દવા કે ઇન્જેક્શન લખી આપવાની મનાઈ છે, તેમ છતાં જો જરૂર પડે તો આયુષ્માન કાર્ડમાંથી મંગાવી આપવામાં આવે છે. અશોક થાનકી, Gujarat news, Porbandar.